તું આમ તો છો કેવો જામ્યો છે.
એટલે આમ તો ઓહો હો,
ઓલા ઓલા ફજતમાં ઓલા ડોશમાં છે સકડોળમાં ક્યાં બેઠા?
એટલે ઈ હું આંગળા.
આમ તો જો એ આહા ઓલી ઉડી. એ દાદા તમે રહ્યો પડ્યા, તમારા ટાંગા ભાંગી જાય જે થાય. હાલ હાલ આપણે હાલના દાદા ગયા ઘરે.
એટલે દાદા હે બાપા કહેવાય, બાપા
પણ પછી હાથું પણ મેળાની મોજ તને ખબર નથી.
મેળો તો મેળો જ કહેવાય ને,
એ ડોહા ગુજરી જાય કુરબાન છે, બાકી મેળા કરવાનો છે.
મેળો કરવાનો હે.
ઓલો ભાઈ મનસો ક્યાં છે?
એટલે આ મનસાને ફોન કરીને ઓલો મનસો ને ઓલો ભીમસો બે આવવાનું કહેતા હતા.
મનસા બે આવવાના છે.
હા, ભીમસાને ફોન કરી. હા, હાલતા હાલતા કર.
અલ્યા ઓહો બાપા રે, ભાંગી નાખ્યો. પણ આ મારો કલેજો જ્યો તો જ્યો, પણ આમ જઈને બાપની સંભાળે ન લેતો ગયો. એવો એને મેરાનો હરખ જામ્યો હે ને, એને બાપને આમ તો જો આ એક ઘૂંટિયો પાણી દેતો ગયો, લાય તારે પી લઉં પાણી. આ એનું બાપ કેદુનું વાસી દઈને ગેલો, આવું ભાવે ખોદી. એક ને એક મારો કલેજો છે ને, આમ તો જો આ એને બાપાને કેવો હેરાન કરે. બાપાને અહીં ભાંગી ગયેલા છે તોય મેરામ વહી ગયો.
અરે ડોહા તું અહીંયા શું કરે? તારા છોકરા તો મેળામાં રખડે જેવન તેવા થઈ.
હે
હા, ઓલા પોલીસ વાળા ભાગશે તો પાંખર વાંચા પાડી દેશે. ઓલા મનસુખા વાદ્ય સીડા એની વાદ્ય તે ક્યાં તારા છોકરાને સડાયા યાર?
એટલે હું એને ના પાડું કે તું મારો એક ને પેલા ઊભો કરો,
હા ઉભા કરી લે લો.
તમને પગ ચડાવતા આવડતો
મને બધું સડાવતા આવડે પગ.
થોડોક સડાઈ દો ને, મારા ઓલો થઈ ગયો હે ને,
હા હા, પણ મારા પગ સડાવવાની પાછ નાખી સ્ટાઇલ હે હો.
હરખો રીતે સડાવજો પાછા ભૂતો જો થોડોક અડી રહ્યો એ હાવ નોખો ગણી નાખતા ની બાપા રે.
અરે સડી ગયા, સડી ગયો ને એકદમ.
આ હા ઓય બાપા, આ સડી ગયો.
હા જો ઉભા કરું જો તાત્કાલિક પર રાગે નું આવે ને. અને ઓલા મનસુખા નિમની વાજે સડે ને ઓલી હરાયણકીની બિચારીની કહાણી કરી નાખી હાજીની તો.
એટલે હું એને કહેતો તો તું મેરામાં ધ્યાન રાખજે અને તું બહુ જોઈ જોઈને હાલજે ને કે એના બાપ કોઈ મોર ફાડી નાખવાનો છે એના.
તારા છોકરા હાટું નો ભલા મને એકદમ મેં ભૂંડાશ લીધી, એકદમ તો મેં સોડા મેં જાવજે. આ ભાઈ અમાર ડોહાનો છોકરો છે, છોકરાને કબજે જ નથી રાખતા તમે એ કઈ.
હાય હાય, તો મારે મારે એક ને એક કલેજો હે ને, મારે જાવું તો પડશે મારા છોકરા કાજુ.
હા જાવું તો પડે જ છે ને.
લાય તાર હું જાઉં, અહીં મારો છોકરો આમ કેવા બહાર જઈને ફંદા કરે છે એ તો અહીં હું જોઉં.
હા જો જો
તમે કીધું એટલું સારું હો.
એ હા
લાય તારે હું જઉં, પણ મારે એમનેથી ને સાનું માનું મજે એમની મારે ધ્યાન રાખવું પડશે કે એ મેરામાં કઈ રીતે હાલ્યા જાય છે. હજી તો મારે વાડી બહાર જ નહીં નીકળ્યા હોય, પણ હું ક્યાંક એમને હમતે ધ્યાન રાખું કે બહાર જઈને કેવા વાયડા થાય. મારો કલે તો એક ને એક છે, પણ આમ તો એટલો બધો વાયડો થાય ને પાડી દેવો હે ધોકાઈ. અને ઓલા બાડિયાના વાડો રવાડા ચડ્યો હે ને, બાડિયાને બે બે ભાંગી નાખો હે, મેરા બેરા થઈ જાય હમણાં.
અરે એ હું રાકા થઈ ગયા ઉતાવળા.
હો,
હાલો ને મેળામાં જવાનું.
હાલો હાલો હાલો.
હાલો હાલો. ફફડીયો તો એટલો ઉપડે મેં પાય, પણ એમ વાત નથી.
હો, તો કેમ વાત છે?
એ વાત છે ઠેઠ તરણેતર હાલીને જઈશું, તમને એમ લાગે?
એટલે હાલીને તો ન જવાય, મોટરસાયકલ લેતા જાય.
મોટરસાયકલ લઈને તું મોટરસાયકલ લઈ આય.
મોટરસાયકલ તો હું લઈ આવું, પણ આપણા બધામાં એક જણા નામ મોટો મકર ધમતો રહેવું પડશે ને.
મુક્કડ ધામ એટલે કોને કરશું?
આને કરવી.
હું જ થઉં તમે હું જ રહું.
તું મોટો હો, તું જ રે ને.
હોય તું અને આ કાજ ને મેળામાં કોઈ આ
અરે કાઢે છોકરા ને ઓલા મેળામાં રે ભલા માણ્યો.
વે કર્યા વગરનો કાઢ ને.
હા, અને બીવે નાના છોકરા બીવે, બીજું કઈ નહીં. હું પણ પોલીસ વાળા સોટા પાડે જુદા ભાઈ તું.
તો પછી
હા, ફફડાટી વગર.
હે અને તો એક શરત, મેળામાં હું કહું ને એટલા જ પગલા ભરવાના, તાર દીકરો ખાડે ને ખાડે મારીશું.
હો,
એમ નહીં, તું કેટલા ધોરણ ના માર, તું અમે હું ડોન હો
એને બોસ બનાવ્યો, બોસ એને.
ડોન એટલે બોસ બનાવે ન ખબર પડતી
તે બોસ વધી એમ કહેવાનું.
તો ઘર ભેગી ના થાય નીકળ
હાલ તો નો આવતો
આયો ખબ ખબ કરતો.
અરે ના, આવું હાય આવું
આવતો નહીં આવતું.
આ તો કઈ તો બોલી કરી લે, હું કહું એટલા જ પગલા ભરાય છે.
આવું હે.
સાંભળ્યું ને?
હા હા, સાંભળ્યું.
સાંભળ્યું ને? કાનમાં ભીંગડા પડ જાય હેઠા ને.
ન તાર દીકરો અંધા સંપલન સંપલન મારીશ મેળામાં, બૈરા દાંત કાઢશે જુદા.
હો હો.
એ હાલ આપણું મોટરસાયકલ લેતો
હું એટલે લે, હા હું હોન્ડા લેતો વાલો.
મોટરસાયકલ લેતા.
હાલી નથી જાવ.
અને તાર શું આપવાનું મત નાખવું અમે આવી
મારા ફૂલ ડોઝર,
ફૂલ ડોઝર તારું બાપ જિંદગીમાં આપણે કોઈ નથી હાક્યું, તારે ફૂલ ડોઝર હાકવું.
હું તો એટલે દીકરો ક્યાં
શું કે હે?
ઓલું હાકવું હે ફૂલ ડોઝર.
મારે ફૂલ ડોઝર રાખવાનું છે.
એક કામ કરો, હું હોન્ડા લેતો હોઉં ને તો હું તને બધા પીસા કાઢ નાખો.
હા,
તો સોટો
જવા દઈ, માર તો નહીં,
હું આપું?
ફૂલ ડોઝર રાખવાનું છે.
નાનું છોકરું કહેવાય.
હા તો છોકરું ક્યાં એટલે રહેવા દઉં.
મેરા માવવાની મજા હો.
હા, મજા આવે ને. હા,
પણ મેળામાં જવાનું છે શું?
આવી રીતે હોય.
હાલો હાલો, ગઈ ગયો મારો બાપુ માંદો પીડ્યો, ખબર હે ને?
હાલો હાલો હાલો, બે સોટો સોટો તો બાકી રહી ગયો ભેંસ ને. મોડું થાય મોડું થાય છે કઉ છું, બેસજો. એટલે આમાં વજન વધી ગયો હે.
જવા દો, જવા દો.
જાવ દો.
હા,
બેસા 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 બેસા.
અગરો અગરો
વાગે છે. હાલો દાદા.
રાખ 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 તું.
એલા રાખ રાખ રાખ.
એટલે એ તમે હું મેળામાં જાય છો?
હા
ઉડી
આ એમાં જાવું છે, હાલો.
એટલે આ
હાલો, હાલો, જાવું છે.
એ એ શાંતિ રાખો.
ના ના કીધું એટલા જ. શું કીધું મેં?
સીધા પગલા ભરવાના.
કીધું એટલા જ પગલા ભરવાના.
પણ ઓલો હુડકામાં જાવું છે નહીં હાલે.
જાવું હે?
ખબર છે? ઓલ કે તું બેઠો કેમ છે તું મરી?
અલ્યા પણ આ હા હા આમ તો જો મારા દીકરાના કેવી મોજ કરે, પણ હા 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 માજો ઓલો મારો કલેજો તો આમ તો જો હરખાય છે ને એટલો ને
હે હે આપણે હે ને
હે,
હમણાં રે તારે.
ઓલે મોત નો કુવો જોવા જઈશું.
ત્યાં મોત નો આવી જાય ને.
ના ના યાર ઈ કઈ ઉપાધિ નથી.
હે,
એ
આ લે લે
આ કયું બાવા જેવું મું વાયુ છે લઈને આયા
એટલે આ બાપા તમે આયા હું પણ આયા છો?
તો તારી પણ મારા કલેજા રાઈડ
તારે અરે તારા તારા બાપા ઈ થાય જ નહીં, તારા દાદા થાય.
એટલે આ બુદ્ધિ જ નથી આને.
બાપ આનો કીધું છે કવ એટલા પગલા ભરવાના.
અને એ મારા કલેજા તું મેરામાં બર આવ્યો, પણ આ તું આ બાવાને ક્યાં પકડી આવ્યો?
હવે એ ભાવો નથી, મારો ભાઈબંધ મનસુખ છે. તમે જો
ઓલો ઓલો છે અંધો,
આ આંધા હાલ તો આ
અંધો હે અંધો. લે ડોહા અરે બધા
હું બચાય ભલા મને. તું તું થઈને પૂરો રોજડા જેવો આવ્યો તો હું બચાવે?
તમને
અરે ડોન છે એટલે ઓલું એટલે ડોહા લાઈને આ તું મારું
તને તમને પણ આવા ખેલ કરવા મેરા મેં કાઢ્યા હતા.
બાપા, અહીંયા મોજ જ કરવાની હોય.
હું તારી મામલા કોઈ મોજ કરવાની હોય તબલો.
બાબા જો બોલો ભાઈ જે રામ જાય છે
મેળામાં જ જાય હો બાપા.
બાપુ અહીંયા ઉતર્યું તું બોલો ઉતર્યું તું.
અને એ મારા કલેજા તાર બાપો કઈ આમ થયો એમ નામ ના હાયો, તારી ફરિયાદ ઠેક ઘીરે બેઠા બેઠા આવી.
હા, તો બાપુ આની રાડ કોઈ દી ન હોય.
શું તું તારી રાત આને ઠેક તારી બળતરા મને ઘીરે નો બેહવા દીધો, તારી રાયડું ઠેક ઘીરે આવી છે.
એ યા ઘડીક હા તો મીરને
અરે દાદા એ બધું
તને ના પાડી તું આના કાણિયા દેશ આ તો આ એનો બાવા જેવું કરી રખડ્યો, આને કોક જોવે નહીં.
ને કર્યા વગરનો.
આ ના
મેં તને ના પાડી તું આની વાદે નો છે.
દાદા હું શું કહું, તો મારા ખર્ચે તમને રાધે શ્યામ નો ગોલા ખવડાવો.
હું
હાલો
એ રાજા સામના ગોલા અમે
તેમ ખાધા હે? હા હા આવે સીધા. હા
એ આ આવે કે આ આવે કોદી એમ જિંદગીમાં ભાઈ એવા અમને ભાવે નહીં, બુડા પોદરા જેવા પચ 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 ખાતા હોય એવા ભાવે.
અરે ડોહા હું ખાલો ભાઈ ગુલફી ખાલો ગુલફી
હું તું અસલ બાવો લાગે છે કાઢને ને કે હમણાં એક ધોકા ભેગો પાડ દે ખાવા એને.
દાદા હાલો ને.
આમ ન બોલ્યો, નીકળો આમ ભારું એમ નીકળો, હાલો બધા.
બાબા.